સમાચારમાં આગળ વાત કરીએ પોરબંદરથી સમાચાર કે જ્યાં એક ખાનગી સ્કૂલની બસ રસ્તા પરથી ઉતરી ગઈ હતી, જેના કારણે વિદ્યાર્થીઓનો જીવ જોખમમાં મુકાયો હતો. પોરબંદરમાં એક ખાનગી સ્કૂલ બસ રસ્તા પરથી અચાનક નીચે ઉતરી ગઈ હતી. દેગામ નજીક બસ રસ્તા પરથી નીચે ઉતરી ગઈ હતી, જેનો આ વિડીયો સામે આવ્યો. વિદ્યાર્થીઓને મૂકવા જતી બસ અચાનક નીચે ઉતરી ગઈ હતી, જોકે અનેક વિદ્યાર્થીઓના જીવ અદ્ધર થઈ ગયા હતા. હોમગાર્ડ જવાનોએ જોકે તમામ વિદ્યાર્થીઓને સહી સલામત રીતે બહાર પણ કાઢી લીધા હતા. તમામનો જીવ બચાવવામાં આવ્યો. અન્ય બસ દ્વારા વિદ્યાર્થીઓને સલામત રીતે ઘર પહોંચાડવામાં આવ્યા હતા. અત્યારે ચોમાસાની સિઝન ચાલી રહી છે અને અનેક જગ્યાએ રોડ રસ્તા પણ તૂટેલા હોય છે, વરસાદી પાણી ભરાયેલા હોય છે, ત્યારે અહીંયા ધ્યાન રાખીને બસ ચલાવી વાહનો હંકારવા જરૂરી છે. સંવાદદાતા કિશન ફોનલાઈન પર જોડાઈ ગયા છે, આ અંગે વધુ જાણકારી આપશે. જી કિશન.
વિકાસ, વાત કરવામાં આવે તો આજે પોરબંદરમાં એક મોટો અકસ્માત ટળ્યો છે, કારણ કે પોરબંદરની ખાનગી બસના જે વિદ્યાર્થીઓ હતા તેને પરત મૂકવા સ્કૂલેથી જઈ રહી હતી. પોરબંદર તાલુકાના દેગામ ગામ નજીક આ ઘટના બની છે, જેમાં આજે રસ્તા ઉપરથી આ બસ નીચે ઉતરી ગઈ હતી. સંજોગો અવસ્થા સદનસીબે કોઈ વિદ્યાર્થીઓને આ ઘટનામાં જાનહાનિ થઈ નથી, મોટી દુર્ઘટના ટળી છે અને સ્થાનિકો દ્વારા અને ગ્રામરક્ષક દળ દ્વારા જે પણ લોકો ત્યાં હાજર હતા તેઓને સલામત સ્થળે ઉતારી લેવામાં આવ્યા છે. ત્યારબાદ સ્કૂલની અન્ય બસમાં વિદ્યાર્થીઓને પરત તેમના ઘરે રવાના કરવામાં આવ્યા છે. જી વિકાસ.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.